નમસ્કાર દર્શક મિત્રો, CURRENT TOPICમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. 26 જૂન ઈન્ટરનેશનલ એન્ટી ડ્રગ્સ ડે, આ આજે આપણે જેની ઉજવણી કરીએ છીએ, જેને મનાવીએ છીએ અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક આજના યુવાનોમાં ડ્રગ્સને લઈને અને તેની સાથે જ ડ્રગ્સનો જે રીતે ઉપયોગ વધતું જોવા મળી રહ્યું છે, તેની જે વિપરીત અસરો યુવાનો પર જોવા મળી રહી છે, તેનાથી અવેર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. પણ કેટલા સમયથી કરી રહ્યા છે, કેટલા વર્ષોથી કરી રહ્યા છે, આજે આ કેટલું સફળ તમને જોવા મળે છે? કારણ કે આજે પણ જ્યારે ડ્રગ્સના કારણે જે પણ યુવાનો છે તેમનું ભવિષ્ય ક્યાંક અંધકારમય થયું હોય તેવા આંકડાઓ જ્યારે આપણી સામે આવે છે, ત્યારે તે આંકડાઓ આપણને સતત વધતા જોવા મળે છે. 2022નો જે એક ડેટા છે કે જે 2022માં દેશમાં 11,634 વ્યક્તિએ નશાના કારણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. આ તો અમુક એવા લોકો છે કે જે લોકોએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે, એનાથી વધારે ઘણા લોકો આ ડ્રગ્સના સેવનના કારણે જ ઘણા ખોટા રસ્તે જતા હોય છે, ઘણા પરિવાર વિરોધી કૃત્યો કરતા હોય છે, તો ઘણા દેશ વિરોધી કૃત્યો પણ કરવા લાગતા હોય છે. આ યુવાનોનું ભવિષ્ય જે રીતે અંધકારમય થઈ રહ્યું છે તેનું કારણ ઘણા બધા લોકો છે. ક્યાંક દેશમાં રહેતા એવા જ ઘણા દેશ વિરોધી લોકો પણ છે કે જે લોકો આજના યુવાનોને ટાર્ગેટ કરે છે. ડ્રગ્સના રવાડે ચડી રહેલું આ યુવાધન ખૂબ જ ચિંતાનો વિષય છે, કારણ કે આપણું આ યુવાધન કે જે દેશ માટે દેશનું ભવિષ્ય છે, આવનારું ભવિષ્ય છે, તે પોતાનું જ ભવિષ્ય બગાડી રહ્યું છે. રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં 10,000 કરોડથી વધુનું ડ્રગ્સ ઝડપાયું છે. એટલે આ તો જે પકડી પાડવામાં આવ્યું છે આ આંકડો છે, જે નહીં પકડી પાડવામાં આવ્યું હશે એ આંકડો કેટલો હશે એનો અંદાજો આપ લગાવી શકો છો. અને કેટલું એવો પણ આંકડો હશે કે જે ખરેખર જેનો ઉપયોગ કરી લેવામાં આવ્યો હશે, દુરુપયોગ કરી લેવામાં આવ્યો હશે. દેશના યુવાધનને જે રીતે ડ્રગ્સના આ કાળા કારોબારમાં ધકેલવામાં આવી રહ્યું છે એમાં ઘણા બધા લોકોનો હાથ છે અને ક્યાંક ને ક્યાંક આ એક મોટો કારોબાર થઈ ગયો છે. એની સાથે સાથે ઘણા એવા પણ યુવાનો છે કે જે લોકો આ કારોબારમાં ધકેલાઈ રહ્યા છે, એટલે માત્ર ડ્રગ્સને સપ્લાય કરવામાં એવા લોકો સુધી પહોંચાડી રહ્યા છે. કદાચ એ લોકો પોતે ન પણ લેતા હોય, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક પોતાની રીતે એ લોકો આ ડ્રગ્સના કારોબારમાં પણ ધકેલાઈ રહ્યા છે. તેનું કારણ એ પણ છે કે ખુલીને એ પણ કહેવું પડે કે Gujaratમાં ક્યાંક ને ક્યાંક સરળ થઈ ગયું છે હવે લોકો સુધી ડ્રગ્સને પહોંચાડવું, અને એટલા જ માટે આ કારોબારમાં પણ લોકો વધુમાં વધુ જઈ રહ્યા છે. Gujaratમાં ડ્રગ્સના નશાથી દર 84 કલાકે એક વ્યક્તિ જીવ ગુમાવી રહ્યું છે અને છતાં પણ આ કારોબાર વધી રહ્યું છે. તેને લઈને ખાસ કરીને આજે આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે SAGAR BRAHMBHATT છે, જેઓ એન્ટી ડ્રગ્સ એક્ટિવિસ્ટ છે, અને RUZAN KHAMBATTA જેઓ સામાજિક કાર્યકર્તા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
સૌથી પહેલા સાગરજી, એન્ટી ડ્રગ્સ એક્ટિવિસ્ટ તરીકે આપ કેટલાય સમયથી કામ કરી રહ્યા છો. હું આપને પૂછવા માંગીશ, આજના દિવસે કે જ્યારે ઈન્ટરનેશનલ એન્ટી ડ્રગ્સ ડે છે, વર્ષોથી આની ઉજવણી થઈ રહી છે, વર્ષોથી આપ કામ કરી રહ્યા છો, આપને આ કેટલું સફળ જોવા મળી રહ્યું છે? શું કોઈ પરિવર્તન આપ જોઈ શકો છો?
બહુ જ સારો ક્વેશ્ચન છે. પરિવર્તન ટેકનિકલી અત્યારે સુધી તો દેખાયું નથી. એનું રીઝન છે કે આપણું યુથ અત્યારે એટલું એડવાન્સ થઈ ગયું છે. યુથ પાસે જે ડ્રગ્સ લેવાના, જે જુદા જુદા પ્રકારે ડ્રગ્સ કેવી રીતે લેવા, કયા કયા નવા ડ્રગ્સ ટ્રાય કરવા, એનું એડવાન્સમેન્ટ વધી ગયું છે, એના રિસોર્સિસ વધી ગયા છે. એટલે આને ઓછું કરવાનું તો કોઈ પ્રશ્ન અત્યારે આવતો જ નથી, કારણ કે ઓછું કરવા માટે તો ઘણા બધા પાસાઓએ સાથે મળીને કામ કરવું પડશે અને ઘણા બધા ડિપાર્ટમેન્ટ, જેમ કે નાર્કોટિક્સ છે, પોલીસ છે, મીડિયા છે, સોશિયલ એક્ટિવિટીઝ છે, બધાએ સાથે મળીને આના પર કામ કરવું પડશે, ત્યારે આપણને એની કંઈ ઇમ્પેક્ટ દેખાશે. આજે આપણે વેસ્ટર્ન કન્ટ્રીમાં દેખીએ છીએ કે every house has a addict, એટલે almost every house has a addict. એવી પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક ઇન્ડિયામાં આવનારા પાંચેક વર્ષમાં બી જોવા મળી શકે એવી છે, કારણ કે આપણે ઓલવેઝ વેસ્ટર્ન કલ્ચરને તરત જ રેપ્લિકેટ કરીએ છીએ અને એની સાથે આપણે ઓલવેઝ ટ્રેન્ડ સેટ કરવા માટે ટ્રાય કરીએ છીએ. પ્લસ અત્યારે જેટલા બી સિરીઝ તમે જોશો, નેટફ્લિક્સ જોશો, એમેઝોન જોશો કે કોઈ બી એવા પ્લેટફોર્મ જોશો, હોટસ્ટાર જોશો કે કોઈ બી એવા પ્લેટફોર્મ જોશો, એમાં ખુલ્લેઆમ સબસ્ટન્સ અબ્યુઝને પ્રમોટ બી કરવામાં આવી રહ્યું છે. પ્રમોટ ઇન the way કે બતાવવામાં આવી રહ્યું છે કે ભાઈ નો કોઈ માણસ ચરસ કે ગાંજો લેતો હોય અને એને પ્રેરણા આપવી અને એની સાથે એવા એવા કૃત્ય કરે અને એવું કામ કરે કે જેથી આપણો યુથ બી એ જોઈને એને ટ્રાય કરે છે. અને ઘણા બધા એવા કિસ્સાઓ આપણે લાસ્ટ 2 વર્ષમાં દેખ્યા કે કોઈએ પોતાના ઘરની અંદર ગાંજાનું ખેતી કરી અને થોડા પૈસા કમાઈ ગયો. એટલે આ બધું રેપ્લિકેશન થાય છે. એટલે તમારો જે ક્વેશ્ચન છે કે આને પરિવર્તનનો જે ક્વેશ્ચન છે, એમાં ડેફિનેટલી આજની તારીખમાં કોઈ સક્સેસ નથી, પણ સક્સેસ માટે ઘણા બધા પાસાઓએ સાથે મળીને કામ કરવું પડશે.
જી બિલકુલ, એટલે આપ પણ માનો છો કે હજી આમાં આપણને સફળતા નથી મળી અને એ માનવું જ પડે, કારણ કે જે પ્રકારના આંકડાઓ આપણી સામે છે અને જે રીતે યંગસ્ટર્સ આપણને આ કારોબારમાં જોવા મળી રહ્યા છે, એની સાથે સાથે ડ્રગ્સનું સેવન કરતા જોવા મળી રહ્યા છે, આ વાત આપણને સ્વીકારવી પડે. રુઝાનભાઈ, એક સામાજિક કાર્યકર્તા તરીકે આપનું શું માનવું છે કે ઘણા સામાજિક કાર્યકર્તાઓ, ઘણી એનજીઓ પણ આની માટે કામ કરે છે, એ લોકો પણ પૂરતો પ્રયાસ કરે છે યુવાનોને સમજાવવાનો, ઘણા એવા કેમ્પેઇન ચાલે છે, ડ્રગ્સથી શું થાય છે, કેવી રીતે જીવન બરબાદ થાય છે, આ બધું જ સમજાવવામાં આવે, છતાં પણ કઈ એવી બાબત છે કે જે યંગસ્ટર્સને એના તરફ ખેંચી લે છે? આપને શું લાગે છે?
મેમ, અત્યારે આપણો જે રીતનો માહોલ થયો છે, the environment which has become, we have become like a global village. Any country has become a global village, કે અત્યારે બેઠા બેઠા ખબર પડે ત્યાં શું થાય છે. અત્યારે બેઠા બેઠા વર્લ્ડની ચીજો આપણને મળી શકે છે, ડિફરન્ટ વેઝ એન્ડ મીન્સ. જેમ જેમ આપણું બિઝનેસની ઇકોનોમી ગ્રો થાય, એમ એમ આનું જે આયાત એટલે ઇમ્પોર્ટ એક્સપોર્ટ થાય છે ડ્રગ્સની, જાણે કે we are now become more like a બે ચીજ છે આપણા. એક તો અંદર પહેલા ઉડતા પંજાબ હતું, હવે ઉડતા Gujarat બી થઈ ગયું છે. જે આપણે પહેલા હસતા હતા, ઉડાવતા હતા કે ઉડતા Gujarat, અરે ઉડતા પંજાબ છે, એ ઉડતા Gujarat કેમ થયું? કારણ કે જે રીતે ડ્રગ્સના ટ્રાન્ઝિટ પોઈન્ટ બી ગણો અને એ પોઈન્ટ બી ગણો કે વપરાશના પોઈન્ટ બી ગણો, બંને વધી ગયા Gujarat માં. ભલે આપણો બહુ મોટો શું કે દરિયો તટ છે અને બ્લા બ્લા જે બી બધી નોર્મલી પોલિટિશિયન્સ સ્ટોરી કરતા હોય એ લોકોની જગ્યા કરતા હોય, પણ ડ્રગ્સ જયારે ઘૂસે છે, આપણે તેને કે અમે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરીએ, તમારો માલ ઇન્ડિયામાં આવે એટલે બધું ઘણી બધી અમારે કસ્ટમ્સ ને આ તેને બધી બહુ બધી વિધિઓ કરવી પડે બેન, તોય અમારો માલ એટલો જલ્દી છૂટે નહીં. પણ આ આખા કરોડો રૂપિયાના ડ્રગ્સ જે તમે અત્યારે આખું ડેટા આપ્યો છે, કરોડો કરોડો રૂપિયાના, લાખો કરોડો રૂપિયાના ડ્રગ્સ અંદર ઘૂસે છે અને ટ્રાન્ઝિટ બી થઈ જાય છે ને વપરાય છે. એટલે એક બહુ વિચારવા જેવી ચીજ છે કે what is the reason why. તે સૌથી પહેલા રીઝન ઓબ્વિયસલી છે કે there are vested interest, કારણ કે એમાંથી કમાણી થાય છે. હવે કમાણી કઈ રીતે થાય છે, લોકો કઈ રીતે વાપરે છે, કારણ કે ડ્રગ એવી ચીજ છે કે બાય ડિફોલ્ટ તમને આદત પડી જાય. It is a thing કે જેનાથી તમને નશો, જે કહેવાય ને નશો, જેમ સિગરેટની આદત પડે, દારૂની આદત પડે, એમ ડ્રગની આદત પડે, એટલે માણસ છોડાવવા માંગે તો બી નહીં છોડાઈ શકે. હવે તમે જયારે વાત કરો છો ને, હા, જેમ આપણા સાહેબે કહ્યું કે જે રીતે અત્યારે જે માહોલ હતો કે માહોલ છે કે ભાઈ જાત જાતના ટીવી સિરિયલોમાં બી દેખાય છે, એમ યાદ છે પહેલા સિગરેટનો બહુ માહોલ હતો, કારણ કે સિગરેટો બધા એક્ટરો, સેલિબ્રિટી પીતા હોય. હવે બધી પાર્ટીમાં જોશો તો તમે ડ્રગ વપરાતું હોય. હવે અત્યારે જેને કે લેટેસ્ટ છે ને, એમાં અમારા જેવા એનજીઓ એ નાના એટલા માટે પડી રહ્યા છે, કારણ કે બેન જે લત લાગે છે એને છોડાવવા માટે ધેન એક પ્રયાસ જોઈતો હોય. લત તો લાગી ગઈ, બરોબર છે, જે ના લાગી જોઈએ પહેલા તો સૌથી પહેલા થવું જ ના જોઈએ, પણ ચલો લાગી ગઈ તો એને છોડાવવા માટે એક બહુ બહુ કોન્સન્ટ્રેટેડ ફોકસ જોઈએ છે.
પણ રુઝાનબેન, એ લત લાગવામાં કેટલો સમય લાગે છે?
પણ અનફોર્ચ્યુનેટલી
એક સેકન્ડ, આ સવાલનો જવાબ એક સેકન્ડ સાગરભાઈ, એક મિનિટ રુઝાનબેન આપની પાસે આવી જાઉં.
બેન જેટલું મને
સાગરભાઈ, શું લાગે છે એ લત લાગવામાં કેટલો સમય લાગે છે?
જી.
એકવાર માણસ ટ્રાય કરે, મને લાગે છે કે પહેલી વારમાં તો કોઈને ગમી જાય, શું એવું હોય છે આ બધું? અને જો પહેલી વાર લે માણસ તો શું હોય છે એની માનસિકતા? સેકન્ડ ટાઈમ લેવાનું મન થાય, કેટલા સમયમાં લત લાગી જાય છે?
મેમ, તમે જેમ કીધું એ પ્રમાણે અને રુઝાન મેમે કીધું એ પ્રમાણે કે લત લાગવુંનો જે એરિયા છે એ બહુ સેન્સિટિવ એરિયા છે. શરૂઆત જ્યારે આપણે યુથ હતા, એટલે જ્યારે અમે યુથ હતા, જ્યારે અમે કોલેજમાં હતા, એ વખતનો ટાઈમમાં ગેટવે હતું સિગરેટ, કે સિગરેટ પહેલાં માણસ ટ્રાય કરે અને એના પછી બીજા બધા આલ્કોહોલ કે પછી બીજી બધી વસ્તુઓ ટ્રાય કરે. અત્યારે ગેટવે થઈ ગયું છે વીડ, એટલે કે મેરુઆના. મેરુઆના પહેલાં એકદમ એટલું કોમન થઈ ગયું છે, કારણ કે એના મિથ્સ બી એવા કામ કરતા હોય છે. ઘણી બધી કન્ટ્રીએ લીગલ કર્યું છે, એટલે તમે સારી સારી અમુક ઇન્સ્ટિટ્યૂટ્સમાં જાઓ તો ત્યાં આગળ તમને એવા ક્વેશ્ચન બી પૂછવામાં આવે કે ભાઈ, આ બધી કન્ટ્રીઓએ તો લીગલ કર્યું જોઈએ, તો સારી વસ્તુ છે, આ તમને ક્રિએટિવ બનાવે છે. લત લાગવાની જે વાત છે એમાં તમને એક બહુ જ એકદમ ક્રિટિકલ પોઈન્ટ એ જ છે કે એકવાર તમે અગર મેરુઆના લેવાનું ચાલુ કરો એટલે સ્ટાર્ટિંગમાં તો એ તમારા બ્રેન સેલ્સને અને તમારા નર્વસ સિસ્ટમને સ્લો કરી જ નાખે છે. એટલે બીજી વાર જો તમે એને લેવાનો ટ્રાય કરો, અને બીજી વાર લેવાના જ છે, કારણ કે પિયર પ્રેશર કામ ત્યાં આગળ જે ફેક્ટર હોય છે એ પિયર પ્રેશરનું ફેક્ટર કામ કરતું હોય છે. એટલે એ જો એકવાર લત લાગી એટલે બીજી વાર એને ટ્રાય કરવાનો જ છે, અને બસ બીજી વાર ટ્રાય કર્યું એટલે સમજી લેવાનું કે હવે એ માણસ એનો નશાનો એડિક્ટ થઈ ગયો છે અને એને હવે વસ્તુની જરૂર પડશે. પ્લસ જ્યારે આ બધા નોન સિન્થેટિક ડ્રગ્સ છે, એટલે મેરુઆના ને બધું, એ લોકોની લત લાગે આ છે તો બી એ લોકો એમ લાગે કે ના, હવે કંઈક નવું ટ્રાય કરવું છે, એટલે પછી સિન્થેટિક ડ્રગ્સમાં કોકેન, મેથાએમ્ફેટામાઇન, આ બધી વસ્તુ ટ્રાય કરે. એટલે આનો દોર છે એ ચાલતો જ રહેવાનો છે, આ અટકવાનો નથી.
એટલે સમય કેટલો લાગી જાય લત લાગવામાં? લગભગ આપણે એવું કહી શકીએ કે આની લત લાગવા માટે એક વીકમાં પણ લાગી શકે છે.
એક વીક એટલે બે જોઈન્ટ કે ત્રણ જોઈન્ટમાં બી એની લત લાગી જાય.
ઓકે રુઝાનબેન, હવે લત લાગે એટલે સરળતાથી મળી રહે છે. આ આજના યુવાનોને કોલેજની બહારના જે ગલ્લાઓ હોય છે ત્યાં આગળથી ક્યાંક મને લાગે છે શરૂઆત થાય છે, એટલે ક્યાંક એ રીતે ટાર્ગેટ કરવામાં આવે છે. આપને એવું લાગે છે કે આવા જે પણ મોટી કોલેજીસ હોય, કોલેજની બહારના ગલ્લાઓમાં આવી રીતે નશીલા પદાર્થો મળતા હોય છે, ડ્રગ્સ મળવાનું શરૂ થાય કે પછી બીજું કોઈ પણ જે નશીલા પદાર્થો હોય છે, આ રીતે ટાર્ગેટ જ કરવામાં આવે છે. લોકોને ખબર છે કે યંગસ્ટર્સ ક્યાં છે, ક્યાં એ લોકો કંટાળીને બહાર સિગરેટ પીતા હોય છે, સિગરેટથી કઈ રીતે લોકો ક્યારે ડ્રગ્સ પર આવી શકે છે. આ બધી એક એ લોકોની મોડસ ઓપરેન્ડી થઈ ગઈ છે એવું લાગે છે રોઝાનજી?
બેન, સૌથી ફંડામેન્ટલ ક્લિયર ચીજ છે કે પ્રોડક્ટનું માર્કેટિંગ. હવે તમે માર્કેટિંગ ક્યાં કરો? એનું ટાર્ગેટ ઓડિયન્સ. હવે ટાર્ગેટ ઓડિયન્સ એ લોકોનું આ યુથ છે, કારણ કે એ લોકોને ખબર છે, કારણ કે હવે તમારે મારા જેવા તો ખબર બી છે ને લઈ બી નહીં ને, we have other things in life. યુથનું unfortunately થયું છે શું, આજની તારીખમાં સોશિયલ મીડિયાના એના લીધે બી there are good points also, પણ બેડ પોઈન્ટ્સ કે જોઈને એ લોકોનું માઇન્ડ એવું ખોખલું થઈ ગયું છે. એ લોકોને અર્જન્ટ પેલું શું કહેવાય, પ્લેઝર જોઈએ. જેમ ના કહ્યું આપણે પેલું ક્વિક કોમર્સના લીધે અત્યારે આઈસ્ક્રીમ ખાવું તો 5-10 મિનિટમાં મારા ઘરે આઈસ્ક્રીમ આવી જાય. એટલે એ લોકોને બધું લાઈફમાં જલ્દી જોઈએ છે. હવે અલ્ટિમેટલી પ્રેશર, હવે આપણે બી પ્રેશર હતા, આપણે ટાઈમે પ્રેશર હતા, પણ ખબર નહીં આ લોકોને બહુ દુનિયાભરના પ્રેશર લાગે છે. આના સિવાય, યુથ સિવાય બી તમને બીજી વાત કહી દઉં, કારણ કે થોડો ડેટા આપી દઉં અને આ 2022 નો ડેટા છે, ઇન્ડિયાનો ડેટા આપું છું કે 100 બિલિયન ડ્રગ એબ્યુઝિસ છે, અરે ડ્રગ સબસ્ટન્સ યુઝર્સ છે ઇન્ડિયામાં. 100 મિલિયન એટલે I think 10 crore લોકો થાય બેન, બહુ મોટો આંકડો કહેવાય. અને એમાંથી જે ને 70% રાઇઝ થઈ રહ્યો છે નાર્કોટિક કન્ઝમ્પશનમાં છેલ્લા 8 વર્ષમાં. એટલે એવું નથી કે આપણે ભલે આ ડે મનાવ્યા છે અત્યારે તમે કહો છો, પણ અનફોર્ચ્યુનેટલી વધ્યું, ઘટ્યું નહીં. બીજું રાઈટ કે એમાંથી 13% લોકો, 13% યુથ છે. અરે યુથ ના કહેવાય, યુથ થી બી નાના કહેવાય, કારણ કે 20 વર્ષથી નાના છે. પછી યુથ તો 20, એટલે યુથ આમ કહેવાય પણ વધારે પડતું 22-25 વાળાનું આવે. એટલે તમે અત્યારે હાલત જુઓ કે આપણી કઈ રીતની હાલત છે. હવે મારે એક્સક્યુઝો નથી આપવા કે અનએમ્પ્લોયમેન્ટ ને આ ઢેકણું ને પૂછવું, મારે એવી કોઈ એક્સક્યુઝીસ નથી આપવા, કારણ કે અલ્ટિમેટલી લાઈફમાં કઈ બી હોય તમારે આ સબસ્ટન્સ નહીં લેવો જોઈએ. અને આજની તારીખમાં થાય છે શું, તમારે જો મેઇન ક્વેશ્ચન છે કે આ લોકો તો સી એમાં મોડને, સોરી બેન, મને શરમ આવે છે બોલતા, પણ અમારી બહેનો બી ઇક્વલ ઇન્વોલ્વ છે. જેમ પહેલા ખબર છે દારૂમાં બી પછી બહેનો ઇન્વોલ્વ થઈ ગઈ દારૂના પેલા કરતા, એવી રીતે અમે બહેનો બી ઇન્વોલ્વ થઈ ગઈ છે.
જી બિલકુલ.
કારણ કે અત્યારે શું થયું હોય પ્રોબ્લેમ એ બી તમને કહી દઉં, જેમ અત્યારે આપણે સિગરેટને ડીમીન કરીએ તો સિગરેટ ખરાબ, આમ ખરાબ, તેમ ખરાબ, એની પાછળ હુક્કા ખરાબ, આમ ખરાબ, એની પાછળ. પણ અનફોર્ચ્યુનેટલી ડ્રગને શું થયું કે સેલિબ્રિટીઝ લો, આ તે લો, એ લોકોએ બતાવ્યું, શો કરે, એટલે લોકોને એમાં they want to get that upper status અને સો કોલ્ડ અપર સ્ટેટસ, એટલે એ લોકો એના માટે બી એમાં સંડોવાય છે. અને જ્યારે અહીંયા એને ઇઝીલી અવેલેબિલિટી, જેને કે માની લો કે એક્ઝામ્પલ આપું, અમારા જમાનામાં એક્ઝામ્પલ આપું છું કે બ્લુ ફિલ્મ નહીં દેખે, નહીં મળે, એટલે બ્લુ ફિલ્મની પેલી કેસેટ કે કંઈક આવે એટલે લોકો બધા શોધવા જાય ને એકબીજાને પૂછે, બધું જાત જાત થાય. અવેલેબિલિટી નહીં. અત્યારે તો તમારા મોબાઈલ પર જો ટીક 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 જેટલી માગો મળી ગઈ. એટલે હવે એટલે આ એડિક્ટ્સ વધી ગયા. એટલે સિમિલરલી ડ્રગ્સના બી તમે માગો એટલું, ભાઈ ક્યાં હે, યે હે, જે લોકોના ફોરવર્ડ જાત જાતના, અને they also want to be in fashion. અને એટલે આને અને લોકોને અત્યારે જલ્દી કમાવવું છે, યુથને બી જલ્દી કમાવવું છે. At that point of time they don't know what is right and wrong. ફેમિલીના કોઈક જાત જાતના પ્રેશર હોય કે જે બી હોય, અલુફનેસ હોય, કારણ કે એવી રિસર્ચ આવી છે બેન કે અગર તમારું અલુફનેસ થાય છે, if you are alone, you feel કે તમારું કોઈ નથી, તમે એકલા છો દુનિયામાં, તમારું કોઈ ધ્યાન નથી રાખતું, તો તમે તમારા સેલ્ફને વિચારો કે તમે એ drugs law to be out of that thoughts and out of that. પણ અનફોર્ચ્યુનેટલી તમે ડ્રગ્સ લઈને તમારું ઉલટા સેલ્ફને વધારે અંદર ઘૂસપેટ
પણ રુઝાનબેન, એ લોકોનું શું કે આ તો વાત તમે કરી કે ચલો અનએમ્પ્લોયમેન્ટની વાત હવે આપણે ના કરી શકીએ, એકલા પડતા હોય, અલોનનેસ ફીલ કરતા હોય તો એ લોકો લે, પણ એ લોકોનું શું કે જે લોકો ખુશીમાં પણ આ બધું કરતા હોય છે? આજે તમે કહો ને કે મૂવીઝમાં જોઈને, સેલિબ્રિટીઝને જોઈને.
એ લોકો શો મેડમ, સાચી વાત છે તમારી. બે ટાઈપના, એટલે મેં કહું કે there જેમ કે હમણાં જેમ ટાર્ગેટ ઓડિયન્સ અલગ અલગ ટાઈપના ટાર્ગેટ ઓડિયન્સ છે, બરોબર છે? એમ એક ટાર્ગેટ ઓડિયન્સ અહીંયા પિક થાય, બીજું પેલું શોપ વાળું ટાર્ગેટ કે ભાઈ સેલિબ્રિટીઓ ખાય છે કે પીએ છે તો અમે બી કરીએ, ખાસ એવી પેલી ડ્રગ પાર્ટી, રેવ પાર્ટી જેને કહે છે, એ તો એ પાછા થોડા મોટા લોકોમાં થાય, કારણ કે પૈસા એ લોકો પાસે વધારે હોય. એટલે મેડમ, એટલે તમે એવું વિચારશો કે ખાલી યુથ તો યુથ નહીં, આ લોકો જાણે કે મેં કહું 13% યુથ 20 વર્ષથી ઓછા છે, પણ બાકીના જે 93% છે એ તો શું કહેવાય, એ લોકો છે, શું કહેવાય, આપણા આ તમારા અને મારા જેવા એ છે. અને ત્રીજો પોઈન્ટ, એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કહી દો બેન, કે આજની તારીખમાં તમે ખાલી કોલેજની વાત ના કરતા, કારણ કે મારી પાસે એવો ડેટા બી છે અને અમે એક બે વાર ટ્રાય બી કરી છે કમ્પ્લેન કરવાની કે જે બીપીઓ છે યા જે કોલ સેન્ટર છે એની બહાર બી આ વેચાય છે, કારણ કે એના એક્ઝિક્યુટિવ્સ બી, આ let me put it on record, કે એના એક્ઝિક્યુટિવ્સ બી લઈને પાછા સામેથી બોલે, અરે બહોત પ્રેશર હે, બહોત પ્રેશર હે. પણ મારે એ સામે બેન એક 2 મિનિટ આપજો, હું એક સામે એક ચીજ વાત કરવા માંગુ છું કે લોકો કહે છે બહોત પ્રેશર હે, પણ આ પ્રેશર તમે કેવી રીતે પોતે જ કાઢી શકો? આ સબસ્ટન્સ લઈને પ્રેશર ના નીકળે. આપણા બોડીમાં ભગવાને 4 હેપી હોર્મોન આપ્યા છે. મેડમ, ડિટેલમાં કહી શકો 4 હેપી હોર્મોન માટે?
રુઝાનબેન, આપની પાસે ફરી આવીશું, ફરી એની વિશે વાત કરી લઈએ.
Okay ma'am, okay ma'am, okay ma'am.
પણ આ સાગરભાઈ, જે રુઝાનબેને વાત કરી ને કે આ જે રીતે લોકો આવું ઈચ્છતા હોય છે, તો લાગે છે કે જ્યારે પણ એ લોકોને આવું કંઈક ફીલ થાય છે તો ડ્રગ્સ લેતા હોય છે, તો આપનું શું માનવું છે, ખરેખર એવું કંઈક તો હોય છે આ ડ્રગ્સમાં, નશીલા પદાર્થોમાં, કે જે થોડા સમય માટે આવા લોકોને કંઈક કોઈ પીસ આપે છે, કાં તો કંઈક શાંત મગજ આપે છે, કે કંઈક એવું ફીલ આપે છે કે જેના કારણે આ લોકો આના તરફ આકર્ષિત થાય છે? એનું શું કારણ છે?
એ આ જે વસ્તુ તમે કીધી, જે શાંત થાય છે, સ્લો ફીલ થાય છે, એના એક સાયકોલોજીકલ ફેક્ટર અગર આપણે વિચારીએ, અગર મેડિકલ ફેક્ટર્સ વિચારીએ, તો એબ્સોલ્યુટલી, જ્યારે કોઈ બી તમે આવું ડ્રગ્સ લો છો ત્યારે તમારું માઇન્ડ સ્લો થઈ જાય, કારણ કે સેડેટિવમાં આવે, બરાબર છે? એટલે માણસ તમને ઓટોમેટિકલી સ્લો થઈ જાય. એટલે જ તમને આ બધાની આદત છે ને, તમે ક્રિએટિવિટી ફિલ્ડમાં વધારે જોવા મળશે, એટલે કે ફોટોગ્રાફી હોય કે પછી આર્ટ હોય કે એ બધી જગ્યામાં તમને. એટલે હું એમ નથી કહેતો કે ફોટોગ્રાફર્સ કે પર્ટિક્યુલર કોઈ વસ્તુને આપણે ટાર્ગેટ નથી કર્યા, પણ આ જે ક્રિએટિવિટીની જે ફિલ્ડ છે એમાં તમને જોવા એટલા માટે મળે, કારણ કે જ્યારે આ બધી ક્રિએટિવિટી માટે તમારે ફોકસ્ડ માઇન્ડ જોઈએ, તમારે બહુ જ ડેડિકેટલી ફોકસ જોઈએ. એટલે આ વસ્તુ તમે લેવાનું ચાલુ કરો એટલે તમારું માઇન્ડ ઓલરેડી એની પર ફોકસ રહેવાનું છે. એટલે આપણે સાયકોલોજીકલ રીઝન છે, પણ આપણે એને પ્રમોટ ના કરવું જોઈએ. કદાચ આવું કહીને લોકો આવું બી ટ્રાય કરે કે અચ્છા, આનાથી ક્રિએટિવિટી વધે એટલે મારે આ ટ્રાય કરવું પડશે. એટલે બોલવું એ બી પ્રોબ્લેમ છે, પબ્લિકલી આ વસ્તુ બોલવી એ બી પ્રોબ્લેમ છે, કારણ કે ઘણા બધા લોકો જ્યારે કોઈ દિવસ ટ્રાય નહીં કર્યું હોય એ લોકો હવે ફેસિનેટ થશે કે ઓકે યાર, આ તો ક્રિએટિવિટી જોઈતી હશે તો I have to try marijuana. એટલે ઘણા બધા એવા પાસા છે અને આને એરેડિકેટ કરવા માટે, કમ્પ્લીટલી સોસાયટીમાંથી બહાર કરવા માટે ફોર્ચ્યુનેટલી એવી વસ્તુ છે કે અત્યારે આપણી પાસે રિસોર્સિસ વધારે છે, પણ એના સારા ઉપયોગ થતા નથી. ઘણા બધા એવા એનજીઓઝ છે જે ઘણા બધા ઇશ્યુઝ પર કામ કરે છે, પણ મારું એવું માનવું છે કે જો આપણે બેઝિક ઇશ્યુઝ, જેમ કે આ સબસ્ટન્સ અબ્યુઝ એ બહુ જ બેઝિક ઇશ્યુ છે, એટલે જો આવા ઇશ્યુ પર કામ નહીં કરીએ તો યુથ ગમે તેટલું ભણીને એન્જિનિયર બનશે, Doctor બની જશે. ડૉક્ટર્સની ફિલ્ડની અંદર બી આવા બધા પ્રોબ્લેમ છે. ફેન્ટનિલ જેવા બધા જે ફાર્માસ્યુટિકલ ડ્રગ્સ છે, ડૉક્ટરને ખબર છે કે આટલા અમાઉન્ટમાં હું ફેન્ટનિલ લઈશ તો મને સરસ ઊંઘ આવી જશે, તો એ લોકો બી એ વસ્તુ કરે છે. એટલે જ્યાં સુધી આપણે એક સારું યુથ રેડી નહીં કરીએ, હેલ્ધી યુથ રેડી નહીં કરીએ, ત્યાં સુધી આ બધા પ્રોબ્લેમ રહેવાના છે અને આ પ્રોબ્લેમ વધતા જ જવાના છે, કારણ કે અવેલેબિલિટી એક બીજો ઓપ્શન છે, પણ એટ the same time જે સોશિયલ મીડિયા માધ્યમથી કે જે સ્ક્રીન માધ્યમથી જે બધું જોવા મળે છે એની પર તો આપણે કોઈ દિવસ સ્ટોપ નથી લગાવી શકવાના. એટલે it is going to be a very tough. એટલા જ માટે કેટલા બી એનજીઓઝ કે Gujarat ની અંદર કે ઇન્ડિયાની અંદર જેટલા બી એનજીઓઝ છે, એ લોકો પાસે બી એક રિસ્પોન્સિબિલિટી છે કે આ વસ્તુ પર કામ કરવું જોઈએ અને એની માટે સરકારે, મીડિયાએ અને બીજી જેટલી બી ઇન્સ્ટિટ્યૂટ્સ છે એ લોકોએ પ્રોગ્રામ્સ એવા અરેન્જ કરવા જોઈએ કે એનજીઓઝ વાળા માણસ લોકો શીખે કે આ વસ્તુ પર કામ કેવી રીતે કરવું અને કેવી રીતે લેક્ચર સિરીઝથી ને એ બધાથી તો આનો કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી.
એ તો ત્યારે આવશે સાગરભાઈ કે જ્યારે એ લોકોને રિયલાઇઝેશન થશે. જે લોકો એવું માનતા જ નથી કે એમને આમાંથી બહાર નીકળવું છે, એ લોકોની માટે આપણે કશું નથી કરી શકવાના.
એ માની જ નથી શકવાના, કોઈ દિવસ નથી માની શકવાના અને એક્સેપ્ટ બી નહીં કરે, કારણ કે એ લોકો પર હવે એ વસ્તુનું ભૂત સવાર થઈ ગયું છે અને એ ઈગો એક કેરી થઈ ગયો છે. તમે કોલેજની અંદર જાઓ તો nobody is ready to listen to you. તમને કોઈ સાંભળશે બી નહીં કે ઓકે, તમે સબસ્ટન્સ અબ્યુઝનો પ્રોગ્રામ રાખ્યો તો લોકો તમારી પર હસશે, કહેશે કે તમે શું અમને શીખવાડવાના છો. સો આવો એક ઈગો કેરી થઈ જાય છે. એટલે આની એજ જે શીખવાડવાની એજ છે ને એ બહુ જ પહેલાંથી છે. એટ the same time સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ પાસું છે પેરેન્ટ્સને સમજાવવું અને પેરેન્ટ્સને આના વિશે એજ્યુકેટ કરવા. પેરેન્ટ્સ જેટલા એજ્યુકેટ હશે એટલું જ એ લોકો આઈડેન્ટિફાઈ કરશે, કારણ કે આલ્કોહોલ તો સ્મેલથી આઈડેન્ટિફાઈ થઈ જશે, પણ મેરુઆના સ્મેલથી આઈડેન્ટિફાઈ કરવામાં બહુ વાર લાગશે, એના સિમ્ટમ્સ જોવામાં વાર લાગશે, એને સમજવું પડશે, એની કેવી રીતે ચેક કરવું એ શીખવું પડશે.
આ કેટલું હાનિકારક હોય છે? આજે ડ્રગ્સની આપ વાત કરી રહ્યા છો, મેરુઆના ડ્રગ્સ, આ કેટલું હાનિકારક હોય છે?
ઓફકોર્સ તમારું માઇન્ડ મેમ સ્લો થઈ જાય, એટલે એટ the same time તમે ટેમ્પરરી એક વર્ષ માટે કદાચ કોઈ બી એક ફિલ્ડમાં માસ્ટર થઈ જાઓ, પણ તમે લાઈફ ટાઈમ તમારા માઇન્ડથી તમે એકદમ બ્લોન આઉટ થઈ જશો લાઈફ ટાઈમ, કારણ કે તમારું માઇન્ડ જ એકદમ સ્લો થઈ ગયું છે, તમારા સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ તમારી ખરાબ થઈ ગઈ છે. એટલે એટ the same time તમારું
કેટલા સમય પછી આની અસરો દેખાવા લાગે છે સાગરભાઈ?
લગભગ 6-8 મહિના પછીની અસર તમને પ્રોપર દેખાવા મળે.
જી, હવે રુઝાનબેન, એવી અસરો માતા પિતા સમજે એટલે 6-8 મહિના પછી અસર દેખાય ને માતા પિતાને ખબર પડે, પછી હવે શું કરી શકે લોકો? એટલે કાં તો ઘણા ઘણા માતા પિતા તો આ શરમમાં જ રહી જાય છે કે હું સમાજમાં કેવી રીતે મારા બાળક, મારો જે છોકરો છે કે છોકરી જેને એવું કર્યું છે એવું કહીને બહાર લઈ જાઉં કે ટ્રીટમેન્ટ કરાવું, એ શરમમાં જ ઘણા માતા પિતા તો રહી જાય છે. એના કારણે પણ આ અટકાતા આપણે રોકી નથી શકતા. રુઝાનબેન.
સાચી વાત છે. થાય છે શું બેન કે બેન, તમે જે 8 મહિના બી ઘણા તો ડિટેક્ટ કરી જ નથી શકતા, કારણ કે મારી પાસે એવા કેસીસ હતા કે મા બાપને શક હોય, પછી પાછળ કે આપણે ડિટેક્ટિવ મૂકીને આ કરીએ ને તે કરીએ, that is how they try to find out, which is I feel કે that is not the right way to do it. પણ કેમ આ કેમ છોકરો રવાડે ચડે છે, છોકરી રવાડે ચડે છે? કારણ કે જે કમ્યુનિકેશન ગેપ છે મા બાપોમાં for all this nuclear family થઈ ગયું અને બધા ફેમિલીઓ પેલા શું કહેવાય, જોઈન્ટ ફેમિલીઓ તૂટી ગયા. This is one of the major reasons behind it. Secondly, આજે બધું સોશિયો ઇકોનોમિક પ્રેશર્સ હોય, એટલે મા બાપને જ્યારે ખબર પડે છે ત્યારે સૌથી પહેલા મા બાપે હિંમત, જેમ આપણે અમે અમારી જેવી એનજીઓ કહ્યું કે જ્યારે છોકરી સાથે કઈ થાય તો મા બાપે આગળ આવવું જોઈએ, ધીરે ધીરે આવી રહ્યા છે મા બાપ છોકરી માટે, એમ હવે મા બાપે હિંમત કરીને આગળ આવવું પડશે, પહેલો પોઈન્ટ. બીજો પણ કે હવે તમે એને મોકલો કાં તો રિહેબિલિટેશન સેન્ટરમાં મોકલો. અનફોર્ચ્યુનેટલી મારે બોલવાની શરમ આવે છે, ઇન્ડિયામાં જેવા ઘણા રિહેબિલિટેશન સેન્ટર છે જેની અગર ગવર્મેન્ટ રન હોય કે જે બી હોય, પ્રાઇવેટ રન હોય તો બહુ મોંઘા હોય ને એ ગવર્મેન્ટ રન હોય તો પેલો બહાર ડ્રગ વેચતો હોય કે એટલે શું થાય પેલું, કારણ કે ડ્રગનું જયારે તમે એમાં જાઓ ત્યારે શું કહેવાય, રિહેબિલિટેશન જાય ત્યારે તમને સખત પેલી એ થાય કે મારે લેવું છે ને માણસ વાયલન્ટ ને બધું જાત જાતનું કરે. એટલે એના માટે તમારે એનું મેડિકલ જે રીતની એને શું કહેવાય, ઈલાજ કરવો જે રીતે અનફોર્ચ્યુનેટલી સાયન્ટિફિક રીતે બી થતો નથી, બસ મૂકી દીધું હોય રિહેબિલિટેશનમાં. પણ you don't expect કે it, because that is the difficultest thing to do કે માણસ રિહેબિલિટેટ થાય. અને ત્રીજો પોઈન્ટ કે જ્યારે પેરેન્ટ્સોને ઘણી વાર ઘણા જેની પાસે પૈસા છે એ લોકો પેરેન્ટ્સો પોતાના બાળકોને ફોરેન બી મોકલે છે, મેં એ બી સાંભળ્યું છે રિહેબિલિટેટ થવા પછી આખી અલગ સ્ટોરી થાય છે. પણ આપણે મેજરલી અહીંયા અગર ફોકસ કરીએ તો આજની તારીખમાં જ્યારે બી બાળકોને આ થાય ત્યારે સૌથી પહેલા માને બાપે એ લોકોને કંઈક દાગી નથી બનાવવાનું કે તે આ કર્યું ના આમ તેમ, બોલતો ને હૂંફ ને પ્યાર આપીને એને ઇમોશનલ લઈને બહાર કાઢવાનો છે, એને વળીને ગુસ્સો કરીને બહાર નથી કાઢવાનો, કારણ કે તમે જેટલો વળશો ને ગુસ્સો કરશો એટલે બહાર નહીં આવશે. પણ આ તો થયું બેન બાળકોની વાત, ઓકે, યુથની વાત, જે માણસ બાળક એમાં કંટ્રોલમાં છે. પણ આપણે ઇમ્પોર્ટન્ટ વાત છે, મેં ના કહું કે વધારે પડતું પછી જે આ કહ્યું ને બીપીઓ ને કોલ સેન્ટર ને આ બધામાં, જેમાં એ લોકો તો હવે એ લોકો બાળક તો કહેવાય નહીં, એ લોકોને આ જે લત લાગે છે તો એ લોકો એના માટે બહાર નીકળ, કારણ કે મેં ફેમિલીઓ બી બરબાદ થતા જોયા છે. એટલે એ લોકોનું પોતાનું રિયલાઇઝેશન થવું પડશે કે ભાઈ, હું મારા જાતને બી બરબાદ કરી રહ્યો છું, મારા ફેમિલીને બી બરબાદ કરી રહ્યો છું.
જી જી
અને એ સેલ્ફ રિયલાઇઝેશન જેના સિવાય કોઈને નહીં આવવાનું. એટલે જ મારે હંમેશા કેવું છે કે before you get into all this, why not stop it? એટલે આપણે બંધ જ, એટલે સ્ટોપ કેમ કરીએ? તો સ્ટોપ કરવા માટે સૌથી પહેલા ડિમાન્ડ અગર બંધ રહે, સપ્લાય અગર બંધ કરી દઈએ, તો લોકોને બહુ તકલીફ થશે લેતા, મળતા મોંઘું થઈ જશે. એનાથી ફાયદો એ છે બેન કે જ્યારે વધારે ચીજ મોંઘી થઈ જાય.
પણ રુઝાનબેન, આપ તો માનો છો ને કે Gujarat માં બહુ જ સરળ છે હવે મળવું?
હા,
કેટલા પણ બોર્ડર પર કેટલી બી ચેકિંગ કેમ ના હોય, પણ ઈઝીલી લોકોને ખબર છે કે કેવી રીતે ક્યાં કઈ રીતે પહોંચાડવું.
અનફોર્ચ્યુનેટલી બેન માનું છે એટલે ના ના બેન, હું એટલે અગ્રી નહીં કરું, કારણ કે અગર મેં કહ્યું ને કે અગર મારી ઇન્ડિયાની પોલીસ, ખાલી Gujarat ની, મારી ઇન્ડિયાની પોલીસ છે ને, એક નેતાની ચંપલ બી શોધી આપે છે અને નેતાની ગાય બી શોધી આપે છે. એટલે બેન, એવું તમારી વાત એક્સેપ્ટ નથી કરવા માંગતી કે ભાઈ બહુ ડિફિકલ્ટ છે. ડિફિકલ્ટ નથી, કારણ કે અમે તો ઘણીવાર અહીંયા સ્પેશિયલ
ઈઝી છે રુઝાનબેન, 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 મેં કહ્યું કે ઈઝી છે. આપને લાગે છે કે ઈઝી થઈ ગયું છે?
ના પકડ નહીં, પકડવાનું ડિફિકલ્ટ છે. હું એ પોઈન્ટ પર કહું છું બેન કે પકડવાનું બહુ ઈઝી છે, provided they are focus on that in terms of કે મેં પોતે મારો જે ઓફિસમાં જોબ કરે છે છોકરો, એ પોતે અહીંયા સ્પેશિયલ બ્રાન્ચ કહેવાય, ત્યાં એક બે વાર જઈને એને કમ્પ્લેન કરી કે સાહેબ, અહીંયા જે આ બધું છે, પણ એના પર એટલું સિરિયસનેસ નથી થઈ, કારણ કે એ લોકો બી કહે, અરે અમે પકડશું, છૂટી જશે, આમ લો, પેલો લો, ઢેકણો લો. You can understand that, ma'am, let us accept that thing. એટલે અગર જ્યાં સુધી એ મેન્ટાલિટી, ત્યાં સુધી બેન આ ડ્રગ સ્ટોપ નથી થવાનું.
જી, રુઝાનબેન, એ જ કહ્યું કે ક્યાંક ડ્રગ્સને ઘુસાડવું ઈઝી બની ગયું છે.
પણ અનફોર્ચ્યુનેટ
જી સાગરજી, આપને લાગે છે કે આ એક બહુ મોટું કારણ છે? સાગરભાઈ સાથે કદાચ કનેક્શન તૂટી ગયું છે, પરંતુ અંતમાં હું એ કહેવા પૂછવા માંગીશ કે શું લાગે છે આપને કે કઈ રીતે આને રોકી શકાય છે? સાગરભાઈ, શું લાગે છે આપને કે ક્યાં અને કઈ રીતે આપણે આપણા યુવાધનને બચાવી શકીએ છીએ? ખાસ કરીને પીજી હાઉસમાં રહેતા જે યુવક અને યુવતીઓ છે એ ડ્રગ્સ પેડલરનો ટાર્ગેટ બની જાય છે, એ બહુ એમનું ઈઝી ટાર્ગેટ છે એવું કહી શકાય છે. કેવી રીતે આપણા દેશના યુવાધનને બચાવી શકાય છે?
મેમ, જે કીધું એ પ્રમાણે કે બધા જ ઓર્ગેનાઇઝેશને સાથે મળીને આની પર વર્કઆઉટ કરવું પડશે. It is not easy. અમે અત્યાર સુધી 300 ઉપરની સ્કૂલ કોલેજને વિઝિટ કરી છે, સ્કૂલ્સમાં ગયા છે, કોલેજીસમાં ગયા છે, ઘણા બધા પ્રોગ્રામ્સ કર્યા છે, ડિપાર્ટમેન્ટ સાથે પ્રોગ્રામ કર્યા છે, પણ આનું વે આઉટ એટલું ઇઝી નથી. એટલું કર્યા પછી બી એની જે સિવિયરિટી છે વધતી જ જાય છે. એટલે તમારે આની પર બહુ જ લાઇક માઇન્ડેડ લોકોને સાથે ભેગા કરીને, જેમ કે ઘણા બધા ફેડરેશન્સ છે, વર્લ્ડ ફેડરેશન અગેન્સ્ટ ડ્રગ્સ છે, ઇન્ટરનેશનલ સબસ્ટન્સ અબ્યુઝ નો જે એસોસિએશન છે, એવા બધા એસોસિએશન સાથે ગવર્મેન્ટે સાથે મળીને, યુનાઇટેડ નેશન્સ યુએનઓડીસી ડિપાર્ટમેન્ટ છે, આ બધાએ સાથે મળીને એની પર ચર્ચા કરવી પડશે. એવા ડિપાર્ટમેન્ટને ક્રિએશન બી કરવું પડશે. Maybe one of the department can also be created for this kind of thing. જેમ કે અમેરિકાની અંદર તમને ખબર છે કે ડીઈએ કામ કરે છે, એટ the same time ડીઈએનું જે સ્ટ્રેન્થ છે એવી સ્ટ્રેન્થ આપણી એનસીબીની બી સ્ટ્રેન્થ એવી એ પ્રમાણે બનાવવી પડશે. એટલે We are no one to no, આપણે કોઈ સલાહ આપી શકીએ નહીં, પણ આ રીતના લેવલ ઉપર પ્રોગ્રામ કામ કરીશું અને ચારે બાજુથી પ્રેશર કરીને કામ કરીશું ત્યારે એની પર કંઈક કામ થશે. બાકી સબસ્ટન્સ અબ્યુઝ પર કામ કરવું બહુ જ મુશ્કેલ છે.
જી બિલકુલ બિલકુલ, બધાએ સાથે મળીને કામ કરવાની જરૂરિયાત છે અને ખાસ કરીને માનસિકતાને બદલવાનો પ્રયાસ કરવો બહુ જ જરૂરી છે, જેથી કરીને આજના યુવાધનને, આપણા ભવિષ્યના યુવાધનને આપણે બચાવી શકીએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. આ બંને રુઝાનજી અને સાગરજી અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ઈન્ટરનેશનલ એન્ટી ડ્રગ્સ ડેના દિવસે આજે વાત કરવાનો પ્રયાસ કર્યો છે કે આપણા દેશમાં, આપણા Gujarat માં કેમ સરળ થઈ ગયું છે ડ્રગ્સનો ઉપયોગ કરવું, ડ્રગ્સને યુવાધન સુધી પહોંચાડવું અને કયા એવા કારણો છે કે જેના કારણે આજનું જે યુવાધન છે આ ડ્રગ્સ અને નશીલા પદાર્થો તરફ વધુ આકર્ષાઈ રહ્યું છે, કેવી રીતે તેને રોકી શકાય છે. Gujarat માં ચાલતું જે ખાસ ડ્રગ્સ માટેનું કેમ્પેઇન છે, એન્ટી ડ્રગ્સ કેમ્પેઇન, એ પણ કેટલું સફળ જોવા મળી રહ્યું છે તે તો આંકડાઓ દર્શાવે છે. CURRENT TOPICમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.